વિદેહીનું રહસ્ય, The Secret of the Detached. Mithila નગરીના રાજા જનક એક અલૌકિક વ્યક્તિત્વ હતા. તેઓ રાજપાટના વૈભવ વચ્ચે રહેતા હોવા છતાં તેમને વિદેહી, દેહના ભાનથી મુક્ત કહેવામાં આવતા. તેમનો દરબાર જ્ઞાનની ચર્ચાઓથી ગુંજતો રહેતો. એક દિવસ જ્ઞાનની શોધમાં દૂરથી આવેલા એક સાધક, જેનું નામ અન્વેષ હતું, તેણે રાજાને પ્રશ્ન પૂછ્યો. તેનું મન શંકામાં હતું કે રાજમહેલના બંધન વચ્ચે કોઈ મુક્ત કેવી રીતે રહી શકે? હે રાજન, અન્વેષે વિનમ્રતાથી પૂછ્યું, આપ સુવર્ણ રત્નો અને સત્તા વચ્ચે છો, તો પણ લોકો આપને વિદેહી કહે છે. આ વૈભવમાં રહીને પણ આત્મતત્વમાં સતત ધ્યાન કેવી રીતે ટકાવી શકાય? રાજા જનકે જવાબમાં માત્ર હસ્યા. તેમણે તરત જ એક વિશ્વાસુ સૈનિક, જેનું નામ વિક્રમ હતું, તેને બોલાવ્યો. સૈનિક હાથ જોડીને તત્કાળ હાજર થયો. રાજાએ વિક્રમના હાથમાં તેલથી છલોછલ ભરેલું એક કોડિયું મૂક્યું. વિક્રમ, રાજાએ કહ્યું, તારે આ કોડિયું લઈને આખા નગરનું ચક્કર લગાવવાનું છે. શરત એ છે કે તેલનું એક ટીપું પણ નીચે ન પડવું જોઈએ અને દીવો બુઝાવો ન જોઈએ. જો તેલ ઢોળાયું કે દીવો બુઝાયો તો તારું શિરચ્છેદ કરવામાં આવશે. જાઓ, અને એક ક્ષણ પણ મોડું ન થવું જોઈએ. વિક્રમે પૂરા નગરનું ચક્કર લગાવ્યું અને સુરક્ષિત પાછો ફર્યો. નગરની બધી ધમાલ, સુગંધ, સુંદર દૃશ્યો અને વાતો તેના માટે અદૃશ્ય હતા. તેલનું એક ટીપું પણ ઢોળાયું નહોતું. રાજા જનકે વિક્રમને પૂછ્યું, વિક્રમ, તે નગરની બજારમાં શું જોયું? દુકાનો પર સુંદર વસ્ત્રો હતા? નગર શેઠ તેમની દુકાને હતા કે નહીં? વિક્રમે જવાબ આપ્યો, મહારાજ, મને માફ કરજો. મારું ધ્યાન માત્ર આ દીવા પર હતું. જો મેં આજુબાજુ જોયું હોત તો એક ટીપું પણ ઢોળાઈ જાત. મારો પ્રાણ આ દીવાના તેલ સાથે જોડાયેલો હતો. રાજા જનકે પછી અન્વેષ તરફ ફરીને કહ્યું, અન્વેષ, હું પણ મારા રાજ્યના કર્મો કરું છું, પણ મારું ધ્યાન સતત મારા આત્મતત્વ પર છે, જેમ વિક્રમનું ધ્યાન આ દીવા પર હતું. હું સંસારમાં છું, પણ મારું મન મુક્ત છે. આ જ વિદેહી અવસ્થા છે.